Surat શહેરમાં પાલિકા સંચાલિત હોસ્પિટલમાં ડોક્ટરે થાઈ ગર્લને બોલાવતા હંગામો. સુરતની સ્મીમેર મેડિકલ કોલેજની હોસ્પિટલમાં ચોંકાવનારો બનાવ બન્યો છે. મેડિકલ કોલેજના રેસિડેન્ટ તબીબ ઋત્વિક દરજીએ સેટરડે નાઇટ મનાવવા માટે હોસ્ટેલમાં મોડી રાત્રે એક થાઈ ગર્લને બહારથી બોલાવી હતી. જોકે તબીબ અને થાઈ ગર્લ વચ્ચે કોઈ બાબતે માથાકૂટ થતાં ઋત્વિક દરજીએ થાઈ ગર્લને લાફો ઝીક્યો હતો. આથી થાઈ ગર્લ દોડીને રૂમમાંથી બહાર આવી હતી. મધરાતે થાઈ ગર્લ અસ્તવ્યસ્ત કપડામાં બહાર આવતા ભારે હંગામો મચી ગયો. આ મામલે હોસ્પિટલના આસિસ્ટન્ટ પ્રોફેસર રાજેન્દ્ર જોશીના જણાવ્યા મુજબ, પ્રાથમિક જાણકારી અનુસાર ઓર્થોપેડિક વિભાગના ફાઇનલ યરના અભ્યાસ કરતા ઋત્વિક દરજી નામના તબીબે કોઈ મહિલાને હોસ્પિટલમાં બોલાવી હતી. તેમણે કહ્યું કે આ ખૂબ જ ગંભીર પ્રકારની ઘટના છે. આ બાબતની જાણ એચઓડી વિભાગને કરવામાં આવી છે. બહારથી બોલાવવામાં આવેલી મહિલા દોડતી દોડતી સિક્યોરિટી પાસે પહોંચી હતી, જેના સીસીટીવી સામે આવ્યા છે. આ ગંભીર પ્રકારની ઘટનાને લઈને મહત્વની મિટિંગ બોલાવવામાં આવશે. આના મિટિંગમાં કમિટીનું ગઠન કરાશે. કમિટી દ્વારા તપાસ કરીને રેસિડેન્ટ તબીબ સહિત જે કોઈ પણ કસૂરવાર હશે તેની સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. આ સાથે હોસ્પિટલના કેમ્પસમાંથી પુષ્કળ પ્રમાણમાં ખાલી દારૂની બોટલો મળી આવી. જોકે આ સમગ્ર મામલો વરાછા પોલીસ મથકે પર પહોંચ્યો હતો. Bureau report, Daily India TV, Surat.